બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીના જય. દેવ ઉઠી એકાદશી કયો, તુલસી વિવાહ કયો, ઠાકરજીને વિવાહ ખેલ કયો, જે કયો એ બધાની વધાઈ હો, વધાઈ હો. આજે આપણે ઠાકરજીના વિવાહ ખેલનું પદ બોલશું. સોળસે ગોપી આવ્યા, મોતીડે થાળ ભરેસ, વર વર્ણાગ્યો વધાવશું, વળી જાજા કોડ પુરેશ. બોલ ગોપાલ લાલ કી જય. અને આ આ સોળસે ગોપી આવ્યા, આ મોતીડે થાળ ભરે, મોતીડે થાળ ભરે, આ સોળસે ગોપી આવ્યા. એ આ આ વર વર્ણાગીયો વધાવશું, એ આ વળી જાજા કોડ પુરેશ, જાજાવળી કોડ પુરેશ. ઓ વર ઓ સોળસે ગોપી આવ્યા. અને આ આ આ વર વર્ણાગીયો, પરણે શ્રી રાય ગોપાલ, પરણે શ્રી રાય ગોપાલ, વર વર્ણા ગયો. એ આ ઓ વર વર્ણા ગયો એ આ પરણે શ્રી રાય ગોપાલ, પરણે શ્રી રાય ગોપાલ, આ સોળસે ગોપી આવ્યા. મોતીડે થાર ભરેશ, એ મોતીડે થાળ ભરેશ, આ સોળસે ગોપી આવ્યા. અને આ આ વાઘા પેર્યા વાલ મેં, આ કર્યા નવલા શણગાર, એ કર્યા નવલા શૃંગાર, આ વાઘા પેર્યા વાલ મેં. એ આ કુમકુમ કેસર છાટણા, એ આ વળી ઉડે અબીર ગુલાલ, એ ઉડે અબીર ગુલાલ, આ સોળસે ગોપી આવ્યા. અને આ આ આ ફૂલે સુમુગટ ભરાવ્યા. આ વળી ઉર એકાવળો હાર, એ વરી ઉર પર એકવડો હાર, આ ફૂલે સુમુગટ ભરાવ્યા. એ આ કાંડે કંકણ પાયે ન વરી, આ સત્યભામા ભરતાર, એ સત્યભામા ભરતાર, આ સોળસે ગોપી આવ્યા. એ આ એ કાંડે હારે હો કાંડે, એ હો કાંડે કંકણ પાયને વરી, એ આ સત્યભામા ભરતાર, એ સત્યભામા ભરતાર, આ સોળસે ગોપી આવ્યા. અને આ આ સોળસે આ સોળસે ગોપી આવ્યા. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. ઠાકરજીની વિવાહ ખેલની વધાઈ હો, વધાઈ હો.